પીએમ મોદી ગુજરાતના પ્રવાસે આવશે. પીએમ મોદી ગુજરાતના પ્રવાસ સમયે વતન વડનગરની મુલાકાત લઈ શકે છે. 24મી અને 25મી ઓગસ્ટે ગુજરાતના પ્રવાસે આવી શકે છે પીએમ. વડનગરમાં મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબના ઉદ્ઘાટન સમારોહમાં તેઓ હાજરી આપી શકે છે. તો બેચરાજીમાં સુઝુકી મોટરના બેટરી સંચાલિત વાહનના પ્રોડક્શન યુનિટનો તેઓ પ્રારંભ કરાવશે. રાજભવનમાં રાત્રિ રોકાણ સાથે રાજકીય નેતાઓ સાથે પણ તેઓ બેઠક કરી શકે છે. તો 24 અને 25મી ઓગસ્ટે પીએમ મોદી ગુજરાતના પ્રવાસે આવી શકે છે. વડનગરમાં મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબના ઉદ્ઘાટન સમારોહમાં તેઓ હાજરી આપી શકે છે. પોતાના વતનની તેઓ મુલાકાત લેશે. પીએમ મોદી ગુજરાતના પ્રવાસે આવશે. પીએમ મોદી ગુજરાતના પ્રવાસ સમયે વતન વડનગરની મુલાકાત લઈ શકે છે. 24મી અને 25મી ઓગસ્ટે ગુજરાતના પ્રવાસે આવી શકે છે પીએમ.